સવારના છ વાગી રહ્યા હતા. પંચાવન વર્ષીય લખનભાઈ રોજની જેમ પાર્કમાં વોકિંગ કરવા માટે ઘરેથી બહાર નીકળ્યા. જેવા તે પાર્કમાં પહોંચ્યા તો જોયું તેમના પડોશી મિત્ર રાજનભાઈ ત્યાં પહેલાંથી જ ઓપન જીમમાં કસરત કરી રહ્યા હતા. અરે લખન, શું હાલચાલ? દીકરાની ઇન્ટર્નશીપ કેવી ચાલી રહી છે? લખનભાઈને આવતા જોઈને રાજનભાઈએ પૂછ્યું. એટલે ઉદાસ અવાજે લખનભાઈ બોલ્યા, સારી જ ચાલી રહી હશે. ચાલી રહી હશે મતલબ? અરે ભાઈ, તમે લોકો એક જ ઘરમાં રહો છો ને? આટલી તો ખબર જ હશે ને? રાજનભાઈએ હેરાનીથી પૂછ્યું. એટલે લખનભાઈ બોલ્યા, હા યાર, રહીએ તો એક જ ઘરમાં છીએ, પણ ખબર નહીં કેમ જેમ જેમ છોકરાઓ મોટા થતા જાય છે, મા બાપથી દૂરી બનાવવા લાગે છે. તેમને પોતાનું ફ્રેન્ડ સર્કલ જ વધારે પસંદ આવે છે. એટલે રાજનભાઈ બોલ્યા, યાર લખન, કહે છે કે જ્યારે બાપના બૂટ દીકરાને થવા લાગે ને તો દીકરાને દીકરો નહીં પરંતુ મિત્ર સમજવો જોઈએ. એટલે લખનભાઈ બોલ્યા, હું તો તેને મિત્ર સમજવાની ભરપૂર કોશિશ કરું છું, પરંતુ તેને પોતાના આધુનિક જીવનથી સમય જ ક્યાં છે? ત્યારે રાજનભાઈએ પોતાની ઘડિયાળ પર એક નજર નાખી, અરે બાપરે, આજે તો મારે ઓફિસ જલ્દી જવાનું હતું. ભલે લખન, હું જાઉં છું, કાલે મળીશું. એવું કહીને રાજનભાઈ ઉતાવળે પોતાના ઘર તરફ ચાલતા થયા. થોડીવાર વોકિંગ કર્યા પછી લખનભાઈ પણ પોતાના ઘરે પાછા આવી ગયા. છાપું પણ આવી ગયું હતું. રોજની જેમ તેમણે છાપું ઉપાડ્યું અને પોતાની આરામ ખુરશી પર બેસીને છાપું વાંચવા લાગ્યા. નિરાંતે આખું છાપું વાંચી લીધા પછી પોતાની દુકાને જવા માટે તેઓ નહાઈને તૈયાર થઈ ગયા. તે જ સમયે તેમની પત્ની રજનીબેન તેમના માટે ચા નાસ્તો બનાવીને ડાઇનિંગ ટેબલ ઉપર લઈ આવ્યા. એટલે લખનભાઈએ તેમને પૂછ્યું, અરે રજની, સાડા નવ વાગવા આવ્યા છે અને તારો લાડલો હજી સુધી ઉઠ્યો નથી? આયુષ, ઓ બેટા આયુષ, સૂરજ માથા પર આવી ગયો છે, આજે ઉઠવાનો વિચાર નથી શું? લખનભાઈએ અવાજ દીધો. એટલે રજનીબેન બોલ્યા, અરે તમને તો ખબર જ છે, આજકાલના છોકરાઓ રાત્રે મોબાઈલ જોવામાં એટલા વ્યસ્ત હોય છે કે તેમને સમયની ખબર જ નથી પડતી. પહેલાં તો આયુષ સમયસર સૂઈ જતો હતો અને હવે તો રાતના બે બે વાગ્યા સુધી ફોન સાથે જ ચોંટેલો રહે છે. રાત્રે મોડો સૂવે તો સવારે નીંદર કેમ પૂરી થાય? કંઈ વાંધો નહીં રજની, તેના કામનું જ કંઈક કરી રહ્યો હશે, નાસ્તો કરતાં લખનભાઈએ કહ્યું. પછી બોલ્યા, અચ્છા રજની, મારી પાસબુક અને ચેકબુક તો કાઢીને રાખી દેજે. આજે દુકાન જવાથી પહેલાં હું બેંકમાં થઈને જઈશ. ઠીક છે, પહેલાં ચા તો પી લો. અને હા, લાઇટ બિલ પણ ભરવાનું છે. કાલે છેલ્લી તારીખ છે. કાલે ના ભર્યું તો ગયા વખતની જેમ બસો રૂપિયાનો દંડ થશે, રજનીબેને કહ્યું. એટલે લખનભાઈ બોલ્યા, અરે હા, બસો રૂપિયાથી યાદ આવ્યું, કાલે રાજન સાથે બહાર ગયો હતો ને તો મારા રૂપિયા પૂરા થઈ ગયા હતા. એટલે રાજને પોતાના મોબાઈલથી બસો રૂપિયાનું ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું, તેને પણ તે રૂપિયા આપવાના છે.
ઠીક છે, આપી દેજો. નાસ્તો કર્યા પછી રજનીબેન બેંકની પાસબુક લેવા માટે પોતાના રૂમમાં ગયા ત્યારે તેમનો દીકરો આયુષ પોતાના રૂમની બહાર આવ્યો. તેને જોતા જ લખનભાઈએ એક પ્રેમભરી મુસ્કુરાહટની સાથે કહ્યું, ગુડ મોર્નિંગ બેટા. પરંતુ તેમના દીકરા આયુષે કોઈ જવાબ આપ્યો નહીં. કાનોમાં ઇયરફોન જો લાગેલા હતા ભાઈને. ફ્રીજમાંથી પાણીની બોટલ કાઢીને તે લખનભાઈની પાસે પડેલી ખુરશી પર બેસી ગયો અને મોબાઈલમાં કંઈક જોતા પાણી પીવા લાગ્યો. મોબાઈલમાં સતત નોટિફિકેશન આવી રહ્યા હતા અને આયુષ પૂરી રીતે તેમાં ખોવાયેલો હતો. ત્યારે લખનભાઈ બોલ્યા, આયુષ બેટા, બ્રેડ જામ ખાઈશ? એટલે આયુષે ખૂબ જ મુશ્કેલીથી મોબાઈલ પરથી નજર હટાવી અને કાનમાંથી ઇયરફોન નીકાળતા બોલ્યો, શું કહ્યું પપ્પા? મેં પૂછ્યું બ્રેડ અને જામ ખાઈશ બેટા? ના પપ્પા. એટલું કહેતા આયુષ ફરીવાર મોબાઈલમાં વ્યસ્ત થઈ ગયો. ત્યારે રજનીબેન પોતાના રૂમમાંથી બહાર આવ્યા અને દીકરાને પૂરી રીતે મોબાઈલમાં ખોવાયેલો જોઈને મોઢું બગાડતા બોલ્યા, જુઓ, થઈ ગઈ તમારા દીકરાની દિવસની શરૂઆત. આયુષે પોતાની મમ્મીની વાતને સાંભળીને પણ કંઈ ધ્યાન દીધું નહીં અને ફરીવાર મોબાઈલ જોવા લાગ્યો. લખનભાઈને પાસબુક અને ચેકબુક આપતા રજનીબેન બોલ્યા, આજે સાંજે જમવામાં શું બનાવું? કંઈક વિચારીને પછી લખનભાઈએ કહ્યું, તારા દીકરાને જ પૂછી લે. આયુષને ઢોસા ખૂબ જ પસંદ છે. એટલે સ્માઇલ સાથે રજનીબેન પોતાના દીકરાની તરફ જોઈને બોલ્યા, અરે બેટા, આજે સાંજે ઢોસા બનાવું? તારા ફેવરિટ છે ને? એટલે આયુષ મોબાઈલ પર પોતાની આંગળીઓ ચલાવતા બોલ્યો, નહીં, આજે હું બહાર જ ખાઈશ. તમે લોકો તમારું જોઈ લો. એટલું કહીને તે પોતાના રૂમમાં પાછો જતો રહ્યો. દીકરાનો આ જવાબ સાંભળીને રજનીબેન કંઈક ઉદાસ થઈ ગયા. એટલે લખનભાઈ બોલ્યા, કંઈ વાંધો નહીં, આજકાલના છોકરાઓનું તો આ બધું ચાલતું જ રહે છે. તું શાક રોટલી જ બનાવી નાખજે, હું દુકાને જાઉં છું. સાંજે દુકાનેથી પાછા ફરતી વખતે લખનભાઈ પોતાના મિત્ર રાજનને રૂપિયા આપવા માટે તેના ઘરે જતા રહ્યા. એટલે રાજનભાઈ બોલ્યા, અરે લખન, તું પણ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરવાનું શીખી લે. આ તો આજકાલની જરૂરિયાત બની ગઈ છે. પહેલાં મારે નાના નાના કામ માટે પોતે જવું પડતું હતું, ઘણો સમય ખરાબ થતો હતો અને હવે જો કોઈ પણ બિલ ભરવું હોય કે બેંકનું કોઈ પણ કામ હોય, મિનિટોમાં થઈ જાય છે. એટલે લખનભાઈ બોલ્યા, નહીં યાર, હું તો મારી પાસબુક અને ચેકબુકની સાથે ખૂબ જ ખુશ છું. એ બહાને થોડીવાર બહાર ફરી પણ લઉં છું. બેંક આવવા જવામાં જ ફરવાનું થઈ જાય છે. લખનભાઈની આ વાત સાંભળીને રાજનભાઈએ મસ્તી કરતાં કહ્યું, ચલ ખોટાળા, મને તો લાગે છે કે બેંકની કેશિયર કંઈક વધારે જ ગમી ગઈ છે તને.
મિત્રની આ વાત પર લખનભાઈ હસીને બોલ્યા, ઉંમર થઈ ગઈ પણ મજાક કરવાની તારી આદત ગઈ નહીં. એટલે રાજનભાઈ જોરથી હસવા લાગ્યા. થોડીવાર બેસીને ચા પીતા પીતા બંને મિત્રોએ થોડા ગપ્પા માર્યા અને પછી લખનભાઈ પાછા પોતાના ઘરે આવ્યા. ત્યાં સુધીમાં નવ વાગી ગયા હતા. આવતા જ રજનીબેનને પૂછ્યું, આયુષ ઘરે આવી ગયો? ના રે, રજનીબેને જવાબ આપ્યો. આ હજી સુધી આવ્યો કેમ નહીં? સવા નવ વાગવા આવ્યા છે. પોતાનો મોબાઈલ કાઢીને લખનભાઈ બહાર આંગણામાં જતા રહ્યા અને આયુષને ફોન લગાડ્યો, પરંતુ સામેથી કોઈ જવાબ આવ્યો નહીં. ત્યારે તેમના મકાનમાં રહેતા ભાડુઆતનો દીકરો ગોલુ તેમની પાસે આવ્યો. લખનભાઈને ચિંતામાં જોઈને બાર વર્ષનો ગોલુ બોલ્યો, શું થયું અંકલ? એટલે લખનભાઈએ કહ્યું, અરે બેટા, હું ક્યારથી આયુષને ફોન કરી રહ્યો છું, પરંતુ તે કોઈ જવાબ નથી આપી રહ્યો. એક તો આ છોકરો કંઈ કહીને પણ નથી જતો અને ફોન કરું છું તો ઉપાડીને જવાબ પણ નથી દેતો. અચ્છા, તો આવી વાત છે, ગોલુ મુસ્કુરાઈને બોલ્યો અને પછી તેણે પોતાના ખીચામાંથી મોબાઈલ કાઢ્યો. મોબાઈલમાં જોતા ગોલુ બોલ્યો, અંકલ, બે કલાક પહેલાં આયુષભાઈ ગાર્ડનમાં હતા અને હમણાં એક કલાક પહેલાં કોઈ છોકરી સાથે સ્ટાર બોક્સમાં કોલ્ડ કોફી પી રહ્યા હતા. આ સાંભળીને લખનભાઈની હેરાનીનો પાર ન રહ્યો. શું? પણ તને આ બધી વાત કેવી રીતે ખબર પડી? લખનભાઈએ પૂછ્યું. એટલે ગોલુ બોલ્યો, અરે આ સોશિયલ મીડિયા છે ને, આના પર બધી જ ખબર પડી જાય છે. કોઈ ક્યાંય પણ જાય આના પર સ્ટોરી જરૂર નાખે છે. સ્ટોરી? એ શું હોય છે? લખનભાઈએ આશ્ચર્ય સાથે પૂછ્યું. એટલે ગોલુએ પોતાનો મોબાઈલ દેખાડ્યો. આ જુઓ અંકલ, આ ફેસબુક છે. આમાં બધા સ્ટોરી નાખે છે. કોણ ક્યાં ફરી રહ્યું છે, શું ખાઈ પી રહ્યા છે, કોની સાથે છે, કોનો જન્મદિવસ ક્યારે છે, બધી જ ખબર પડી જાય છે. અરે, એવું કઈ રીતે થઈ શકે? લખનભાઈ હેરાન થઈ ગયા. ત્યારે ગોલુના વોટ્સઅપ પર એક વોઇસ મેસેજ આવ્યો. તેણે સાંભળ્યો તો તેના પપ્પાનો અવાજ હતો. ગોલુ, ક્યાં છે તું? તે હજી સુધી પોતાનું હોમવર્ક પણ પૂરું નથી કર્યું અને કહ્યા વગર જ બહાર નીકળી ગયો. જલ્દીથી ઘરે પાછો આવી જા. પછી ગોલુએ વોઇસ મેસેજ કર્યો, ઠીક છે પપ્પા, હમણાં આવું છું. ગોલુ તે જ સમયે જતો રહ્યો, પરંતુ લખનભાઈ હજી સુધી આશ્ચર્ય સાથે ઊભા હતા. થોડીવારમાં આયુષ ઘરે પાછો આવી ગયો. તે સમયે લખનભાઈ અને રજનીબેન રાતનું ભોજન લઈ રહ્યા હતા. ત્યારે લખનભાઈ બોલ્યા, અરે બેટા, આવી જા, જમી લે. ના પપ્પા, હું બહાર ખાઈને આવ્યો છું, આયુષે કહ્યું. અરે, એક રોટલી તો ખાઈ લે, તારી મમ્મીએ ખૂબ જ પ્રેમથી જમવાનું બનાવ્યું છે. પપ્પાની જીદ પર આયુષ ડાઇનિંગ ટેબલ પર બેસી ગયો. ત્યારે રજનીબેન નારાજગી દેખાડતા બોલ્યા, ક્યાં ગયો હતો તું આખો દિવસ?
મમ્મી, હું સ્ટારબોક્સ ગયો હતો, સહેજ અચકાતા આયુષ બોલ્યો. એટલે લખનભાઈએ કહ્યું, હા, અને ત્યાંની કોલ્ડ કોફીની તો વાત જ કંઈક અલગ છે. આ વાત સાંભળીને આયુષને નવાઈ લાગી અને તે જમતા જમતા ખાંસવા લાગ્યો. રજનીબેન બોલ્યા, શાક કેવું બન્યું છે બેટા? પણ આયુષે કંઈ જવાબ આપ્યો નહીં. તે ફરીવાર પોતાના ફોનમાં વ્યસ્ત હતો. આયુષ, કમસે કમ જમતી વખતે તો મોબાઈલ સાઈડમાં રાખી શકે છે ને? રજનીબેને ગુસ્સામાં કહ્યું. એટલે આયુષ બોલ્યો, અરે મમ્મી, કંઈક જરૂરી કામ હતું. લખનભાઈએ કહ્યું, કંઈ વાંધો નહીં રજની, તેને કરવા દે. જ્યારે આયુષે મોબાઈલ રાખ્યો તો લખનભાઈ બોલ્યા, બેટા, તારી ઇન્ટર્નશીપ કેવી ચાલી રહી છે? રજનીબેને પણ કહ્યું, હા બેટા, અમને બધા પૂછે છે તો અમે કંઈ કહી નથી શકતા. એટલે આયુષ બોલ્યો, અરે શું કહું તમને લોકોને, ડિજિટલ માર્કેટિંગ વિશે તમને લોકોને શું ખબર પડશે? પરંતુ બેટા, તે ક્યારેય અમને સમજાવ્યું પણ નથી ને, રજનીબેને કહ્યું. એટલે આયુષ બોલ્યો, અરે મમ્મી, એ સમજવું તમારા લોકોનું કામ નથી. આયુષના આવા લુખ્ખા વ્યવહારથી રજનીબેનને દુઃખ થયું અને પછી ફરી લખનભાઈને કહ્યું, સાંભળી રહ્યા છો તમે? બસ આ જ સાંભળવું બાકી રહી ગયું હતું પોતાના દીકરાના મોઢે. જેને આટલા લાડ અને પ્રેમથી મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો, જે દીકરાને આપણે પોતાની દુનિયા સમજીએ છીએ, આજે તે જ દીકરો આપણને કહી રહ્યો છે કે તમને લોકોને કંઈ ખબર નહીં પડે. મમ્મીની આ વાત પર આયુષ નારાજ થઈને જમવાનું મૂકીને પોતાના રૂમમાં જતો રહ્યો. એટલે લખનભાઈએ રજનીબેનને કહ્યું, અરે શાંત થઈ જા રજની, દીકરો મોટો થઈ ગયો છે, તેને પ્રેમથી સમજાવતી જા. પછી રજનીબેન ઉદાસ થતાં બોલ્યા, કેટલી ઝડપથી સમય બદલાઈ રહ્યો છે અને બદલાતા સમયની સાથે બાળકો પણ કેટલા ઝડપથી બદલાઈ રહ્યા છે. એટલું કહીને રજનીબેન પોતાની આંખોના આંસુ છુપાડતા વાસણ ઉપાડીને રસોડામાં જતા રહ્યા. બીજા દિવસે સવારે વોકિંગ કરતા સમયે લખનભાઈએ પોતાના મિત્ર રાજનભાઈને પોતાની પરેશાની જણાવી. એટલે રાજનભાઈ બોલ્યા, સમય બદલાઈ ગયો છે ને, એટલા માટે આજકાલના છોકરાઓને સમજવા માટે આપણે પણ તેમના જેવું જ વિચારવું પડશે, તેમની જેમ જીવવાનું શીખવું પડશે. હવે મને જ જોઈ લે, સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવું, ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરવા, ઓનલાઈન એપ્લિકેશનથી શોપિંગ કરવી, આ બધું મેં પણ શીખી લીધું છે ને, તો તું પણ શીખી લે. મારો દીકરો શું કરે છે, ક્યાં જાય છે, તેના પર મારી પૂરી નજર હોય છે. રાજનભાઈની આ વાત સાંભળીને લખનભાઈ ઉત્સાહિત થતાં બોલ્યા, અચ્છા, આ વાત તો ખૂબ જ સારી છે. મારા દીકરાની તો ખબર જ નથી પડતી, કંઈક પૂછું છું તો ઉલટાનો ગુસ્સે થઈ જાય છે. અમારા ભાડુઆતનો દીકરો ગોલુ છે ને, કાલે તેણે પોતાના મોબાઈલમાં સોશિયલ મીડિયા પર આયુષની પોસ્ટ જોઈને મને જણાવ્યું કે આયુષ ગાર્ડનમાં ફરી રહ્યો હતો. એટલે રાજનભાઈ બોલ્યા, અચ્છા, ગોલુએ જોઈને તને કહ્યું કે તારો દીકરો ગાર્ડનમાં ફરી રહ્યો હતો?
આ સાંભળીને રાજનભાઈ કંઈક વિચારવા લાગ્યા અને પછી બોલ્યા, મારી પાસે એક આઈડિયા છે. કેવો આઈડિયા? લખન, તું પણ સ્માર્ટફોન વાપરવાનો શરૂ કરી દે, બધી જ પ્રોબ્લેમ ખતમ થઈ જશે. શું યાર, કેવી વાતો કરી રહ્યો છે? આયુષના સતત મોબાઈલમાં ઘૂસ્યા રહેવાના કારણે હું પહેલાંથી જ પરેશાન છું. ઉપરથી તું મને પણ સલાહ આપી રહ્યો છે કે હું પણ સ્માર્ટફોન નામની મુસીબત રાખી લઉં. દીકરાને બહાર કાઢવાને બદલે હું પણ સ્માર્ટફોનમાં ઘૂસી જાઉં. લખનભાઈની આ વાત પર રાજનભાઈ બોલ્યા, અરે ના બાપા, મેં એમ ક્યાં કહ્યું કે તું પણ સ્માર્ટફોનમાં ઘૂસી જા. જેટલી જરૂરત હોય એટલો જ વાપરજે, પરંતુ કમસે કમ તું પોતાના દીકરા પર તો નજર રાખી શકે છે ને કે તે ક્યાં છે, કોની સાથે છે, શું કરી રહ્યો છે. તેમની વાત સાંભળીને લખનભાઈએ કહ્યું, તારી વાત તો બરાબર છે, પરંતુ એક પ્રોબ્લેમ છે. મારો મોબાઈલ તો બટનવાળો છે, એના માટે થઈને મારે સ્માર્ટફોન લેવો પડશે ને? એટલે રાજનભાઈએ કહ્યું, હા તો એમાં ચિંતાની શું વાત છે, બજાર જઈને એક સ્માર્ટફોન ખરીદી આવીએ. ઠીક છે, આજે સાંજે જ જઈશું. સાંજે જઈને બંને મિત્રો એક સ્માર્ટફોન ખરીદીને લઈ આવ્યા. પરંતુ હવે મુશ્કેલી એ હતી કે લખનભાઈને સ્માર્ટફોન કેમ વાપરવો તે આવડતું નહોતું અને દીકરો તો પોતાની જ દુનિયામાં મસ્ત હતો. એટલે તેમણે પોતાના ભાડુઆતના દીકરા ગોલુને અવાજ દીધો અને સ્માર્ટફોન કેવી રીતે વાપરવો તેની પાસેથી શીખવાનું શરૂ કર્યું. તેની મદદથી ફેસબુક પર આઈડી બનાવ્યું, પોસ્ટ કેવી રીતે મૂકવી, અપડેટ કેવી રીતે ચેક કરવી, આ બધું જ શીખી લીધું. તેની સાથે સાથે ગોલુએ તેમને વોટ્સઅપ વાપરવાનું પણ શીખડાવી દીધું. રવિવારનો દિવસ હતો એટલા માટે ગોલુ પાસે શીખડાવવાનો પૂરો સમય હતો અને લખનભાઈ પાસે શીખવાનો. સાંજના સમયે આયુષે જ્યારે લખનભાઈના હાથમાં સ્માર્ટફોન જોયો તો તે હેરાન રહી ગયો. અરે પપ્પા, આ તમારી પાસે ક્યાંથી આવ્યો? એટલે લખનભાઈએ કહ્યું, ક્યાંથી આવ્યો મતલબ? મારો ફોન છે. અચ્છા, તમને સ્માર્ટફોન વાપરતા પણ આવડે છે? આયુષે કહ્યું. એટલે લખનભાઈએ પોતાના મોબાઈલ પર આંગળીઓ ચલાવતા પોતાના દીકરાને કહ્યું, હવે પોતાનું ફેસબુક ચેક કર. તેમનો દીકરો પોતાના પપ્પાની ફેસબુક આઈડી જોઈને હેરાન રહી ગયો અને બોલ્યો, વાહ, શું વાત છે. ત્યારે લખનભાઈની નજર પોતાની પત્ની પર ગઈ. રજનીબેને આજે ખૂબ જ સુંદર સાડી પહેરેલી હતી. એટલે લખનભાઈ બોલ્યા, ચલો નવા મોબાઈલમાં એક ફોટો પાડીએ. લાવો પપ્પા, તમે બંને સાથે ઊભા રહી જાઓ, હું તમારા બંનેનો ફોટો પાડી આપું. એવું કહેતા જેવો જ આયુષ તેમનો ફોટો પાડવા ગયો તો લખનભાઈએ કહ્યું, બેટા, અમારા બંનેનો નહીં, ત્રણેયનો ફોટો લઈશું. શું કહેવાય એને?
સેલ્ફી, સેલ્ફી કહેવાય ને? એટલે આયુષે સ્માઇલ સાથે પોતાના આખા પરિવાર સાથે એક સેલ્ફી લીધી અને લખનભાઈએ તે સેલ્ફીને ફેસબુક પર પોસ્ટ કરી દીધી. બીજા દિવસે સવારે પાર્કમાં વોકિંગ કરતા સમયે લખનભાઈ બોલ્યા, અરે રાજન, તારો આઈડિયા તો કામ કરી રહ્યો છે. અચ્છા, શું થયું? રાજનભાઈએ પૂછ્યું. એટલે લખનભાઈએ કહ્યું, જો તો, કાલના અમારા ફોટા પર આયુષે પણ લાઈક કર્યું છે. વાહ, શું વાત છે, રાજનભાઈએ કહ્યું. એટલે લખનભાઈ બોલ્યા, thank you યાર, આ બધું તારા કારણે થયું છે. સાંજે જ્યારે આયુષ પોતાનો મોબાઈલ ચેક કરી રહ્યો હતો તો તેની પાસે એક વોટ્સઅપ મેસેજ આવ્યો, જેમાં લખ્યું હતું, આયુષ બેટા, આજે હું ઘરે જલ્દી આવી ગયો હતો એટલે હું આપણા બધા માટે નૂડલ્સ બનાવી રહ્યો છું, એટલે ક્યાંય બહાર ન જતો. આજે એકસાથે બેસીને નૂડલ્સના મજા લઈશું. આ જોઈને આયુષના ચહેરા પર એક સ્માઇલ આવી ગઈ અને પછી મેસેજ કર્યો, ઠીક છે પપ્પા, ક્યાંય નહીં જાઉં. ત્રણેય જણાએ એકસાથે બેસીને નૂડલ્સ ખાધા. રજનીબેને કહ્યું, નૂડલ્સ તો ખૂબ જ ટેસ્ટી બન્યા છે, હવે કંઈક મીઠું ખાવા મળી જાય તો મજા જ આવી જાય. એટલે લખનભાઈ બોલ્યા, લે, એમાં શું મોટી વાત છે, હું હમણાં જઈને જલેબી લઈ આવું છું. તેમની આ વાત સાંભળીને આયુષ બોલ્યો, પણ પપ્પા, લેવા શું કામે જવું છે? ઘરે બેઠા જ બધું આવી જશે. હવે તમે સ્માર્ટફોન પર બધું શીખી જ લીધું છે તો બહારથી જમવાનું ઓર્ડર કરવાનું પણ શીખી લો. આ સાંભળીને લખનભાઈ હેરાન રહી ગયા. પરંતુ કઈ રીતે? લખનભાઈએ પૂછ્યું. એટલે આયુષે કહ્યું, હું તમને શીખડાવું. આયુષે તેમનો મોબાઈલ લઈને તેમને જમવાનું ઓર્ડર કરવાનું શીખડાવ્યું. બંને બાપ દીકરાને આવી રીતે સાથે બેસીને હસતા, વાતો કરતા જોઈને રજનીબેન ખૂબ જ ખુશ થઈ રહ્યા હતા. ઘણા દિવસો પછી તેમને આવો નજારો જોવા મળ્યો હતો. બીજા દિવસે રાજનભાઈનો ફોન આવ્યો અને કહ્યું, લખન, પાર્કમાં આવી જા, બાકી બધું તો તે શીખી જ લીધું છે, તો આજે તારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ બનાવી નાખીએ. ઠીક છે, હમણાં આવ્યો. થોડી જ વારમાં લખનભાઈ પાર્કમાં પહોંચી ગયા, જ્યાં રાજનભાઈએ પ્રોફાઇલ ફોટો લગાવવા માટે લખનભાઈનો એક સારો ફોટો પાડ્યો અને પછી બોલ્યા, અચ્છા, મને જણાવ કે તારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનું યુઝર નામ શું રાખવું છે? એટલે લખનભાઈએ કહ્યું, લખનભાઈ, બીજું શું? અરે નહીં યાર, યુઝર નામ તો કંઈક સારું એવું હોવું જોઈએ. કોઈ બીજું સારું નામ જણાવ. અચ્છા, તો તારું યુઝર નામ શું છે? અરે, મારું યુઝર નામ છે જીવવું હજી બાકી છે. છે ને બિલકુલ મારા વિચારો જેવું જ જિંદાદિલ. એટલે લખનભાઈએ કહ્યું, અચ્છા, મારી ગિફ્ટ શોપ છે ને, તો હું લોકોમાં ખુશીઓ વહેંચું છું, એટલા માટે મારું યુઝર નામ હશે સેન્ટાક્લોઝ. કેવું લાગ્યું? અરે, બહુ જ સરસ છે. હવે જલ્દીથી આયુષને ફોલો કરીએ, રાજનભાઈએ કહ્યું.
ત્યાં જેવા જ આયુષે પોતાના પપ્પાને ઇન્સ્ટાગ્રામ પર જોયા તો તે હેરાન રહી ગયો અને તેનાથી વધારે હેરાની તો તેને તેમના યુઝર આઈડીને જોઈને થઈ. સેન્ટાક્લોઝ? આવું યુઝર નામ કોણ રાખે છે? આ પપ્પા પણ. આયુષ મનમાં ને મનમાં બડબડ કરવા લાગ્યો અને પછી પોતાના પ્રેઝન્ટેશનની તૈયારીમાં લાગી ગયો. બીજા દિવસે જ્યારે આયુષ લાઈવ વિડીયો કોલમાં પોતાનું પ્રેઝન્ટેશન આપી રહ્યો હતો ત્યારે અચાનક તેના મોબાઈલ પર લખનભાઈનો ફોન આવ્યો એટલે ફોન કટ કરીને તેણે ફરીવાર બોલવાનું શરૂ કર્યું એટલે એક મેસેજ આવ્યો. લખનભાઈ વારંવાર તેને મેસેજ કરી રહ્યા હતા એટલે આયુષને પ્રેઝન્ટેશન આપવામાં મુશ્કેલી થવા લાગી. ફરી વખત એક મેસેજ વધારે આવ્યો. ગુસ્સાના કારણે આયુષના દિમાગમાંથી બધું ગાયબ થઈ ગયું અને તેનું પ્રેઝન્ટેશન ખરાબ ગયું. આ વાત પર તેને પોતાના પિતા પર ખૂબ જ વધારે ગુસ્સો આવી ગયો. સાંજે જ્યારે લખનભાઈ દુકાનેથી ઘરે પાછા આવ્યા તો તેમણે ગોલુને મોબાઈલની સામે ડાન્સ કરતા જોયો એટલે પૂછવા લાગ્યા, ગોલુ બેટા, આ તું શું કરી રહ્યો હતો? એટલે ગોલુએ કહ્યું, અંકલ, હું તો રીલ્સ બનાવી રહ્યો છું. એ શું હોય છે? લખનભાઈએ પૂછ્યું. એટલે ગોલુ હસવા લાગ્યો. તેણે રીલ્સ વિશે લખનભાઈને બધું જણાવ્યું અને બંને જણાએ એક સાથે એક રીલ બનાવી જેમાં બંને ડાન્સ કરી રહ્યા હતા. લખનભાઈ ખૂબ જ સારો ડાન્સ કરતા હતા એટલા માટે બધા લોકોએ તે રીલ ઘણી પસંદ આવી એટલે ઉત્સાહિત થઈને બંને જણાએ બીજી એક રીલ બનાવી. અહીં જ્યારે આયુષે લખનભાઈનો તે વિડીયો જોયો તો તેને મનમાં ને મનમાં ખૂબ જ ગુસ્સો આવવા લાગ્યો. બે દિવસ પછી આયુષના મિત્ર તેને મળવા માટે ઘરે આવ્યા હતા. થોડીવાર વાતચીત કર્યા પછી જેવા તેઓ પાછા ફરી રહ્યા હતા ત્યારે લખનભાઈ ઘરની અંદર આવ્યા. ત્યારે એક દોસ્તારે કહ્યું, અરે અંકલ તમે? અમે તમારી રીલ્સ જોઈએ છીએ. શું ડાન્સ કરો છો અંકલ તમે? બિલકુલ કોઈ ફિલ્મના હીરોની જેમ. અને તમારું યુઝર નેમ પણ કમાલનું છે, સેન્ટાક્લોઝ. અને આગળ લખ્યું છે, હું લોકોમાં ખુશીઓ વહેંચું છું. ખૂબ જ સુંદર, આયુષના મિત્રએ કહ્યું. એટલે આયુષ પોતાના પપ્પાની સામે ગુસ્સામાં ઘૂરીને જોવા લાગ્યો. મનમાં ને મનમાં તેને શરમ આવી રહી હતી. દોસ્તારોના ગયા પછી જ્યારે આયુષ અંદર આવ્યો તો લખનભાઈ ખુશીથી બોલ્યા, અરે મને તો ખબર જ નહોતી કે રીલ્સ કેવી રીતે બનાવાય. એ તો ગોલુની સાથે મેં પણ પોતાની એક બે રીલ બનાવી લીધી. બધા લોકોએ ખૂબ જ લાઈક કર્યા, પણ બેટા તે લાઈક નથી કર્યું. લખનભાઈનું આટલું કહેતા જ આયુષનો ગુસ્સો ફૂટી પડ્યો. બસ કરો પપ્પા, પરેશાન થઈ ગયો છું તમારાથી. હજી કેટલી શરમ મહેસૂસ કરાવડાવશો મને? ક્યાં ગોલુ અને ક્યાં તમે? મારા દોસ્તાર તમારા વખાણ કરવાની બદલે તમારો મજાક ઉડાડી રહ્યા હતા એટલું પણ તમે સમજતા નથી? મારા મિત્રોની વચ્ચે મારું કેટલું અપમાન હજી કરાવડાવશો?
કોઈ કામ કરવા બેસું છું તો તે જ વખતે તમે એટલા મેસેજ મોકલી દો છો કે મારું ફોકસ ખતમ થઈ જાય છે. કાલે પણ તમે એ જ બધું કર્યું. તેના કારણે જ મારા ટીમ લીડરને લાગી રહ્યું હતું કે મારું કામમાં ધ્યાન જ નથી. હવે તમે પહેલાં જેવા કેમ નથી રહ્યા પપ્પા? જ્યારથી આ ફોન આવ્યો છે ત્યારથી તમારું દિમાગ ઠેકાણે નથી. મને તમારી આ બધી હરકતો જરાય નથી ગમતી પપ્પા. બધાની સામે તમને મારા પપ્પા કહેવામાં મને શરમ આવવા લાગી છે. આયુષ ગુસ્સામાં બોલતો જતો હતો અને લખનભાઈ અને રજનીબેન હેરાનીથી તેના ચહેરા તરફ જોઈ રહ્યા હતા. ત્યારે જ રજનીબેન ગુસ્સામાં બોલ્યા, આયુષ, તને કંઈ શરમ છે કે નહીં? કોઈ દીકરો પોતાના પપ્પાની સાથે આવી રીતે વાત કરે શું? કેમ મમ્મી, તમે જોયું નહીં કે મારા દોસ્તારોએ પણ શું કહ્યું? આખી દુનિયા પપ્પા વિશે આવું વિચારી રહી છે. ઘરે બેઠા મારી આબરૂના કાંકરા કરાવવા લાગ્યા છે આ. બસ કર આયુષ, બહુ થઈ ગયું. જે કંઈ પણ તારા પપ્પા કરી રહ્યા છે તેનો જવાબદાર ફક્ત તું છે. તને શું લાગે છે, શું તેમને મોબાઈલનો શોખ ચડ્યો છે? હા, શોખ નથી તો બીજું શું છે? સોશિયલ મીડિયા ઉપર અજીબ અજીબ પોસ્ટ મૂકતા રહે છે. મને પણ ફાલતુના મેસેજ મોકલતા રહે છે. એક જ ઘરમાં રહીને પણ કોઈ કોઈને વિડીયો કોલ કરે? બીજું તો ઠીક, આજકાલના છોકરાઓની સાથે રીલ્સ બનાવવામાં લાગી ગયા છે. કંઈક તો શરમ કરો, કંઈક તો વિચારો પોતાની ઉંમર વિશે. ત્યારે રજનીબેન બોલ્યા, અચ્છા, શું તે ક્યારે વિચાર્યું છે પોતાના પપ્પા વિશે? તું તો પોતાની દુનિયામાં એટલો મસ્ત છે કે બાકી કોઈનું તને કંઈ ધ્યાન જ નથી. વિચારીને કે, જ્યારથી આ ફોન આવ્યો છે શું તે ક્યારે અમારી પાસે બેસીને બે મિનિટ પ્રેમથી વાત પણ કરી છે? તું જ કહે, છેલ્લી વખત તે ક્યારે અમારી સાથે હસી ખુશી વાત કરી હતી અથવા તો અમારા હાલચાલ પૂછ્યા હતા? ક્યારે અમને એમ પણ પૂછ્યું છે તે કે તમે જમ્યા કે નહીં? અને હવે તું પોતાના પપ્પાને જ સંભળાવી રહ્યો છે કે તમે પહેલાં જેવા કેમ નથી રહ્યા? શું તું પોતે પહેલાં જેવો રહ્યો છે? કેટલી વખત તને દિવસમાં ફોન કરીએ છીએ, તારી જિંદગીમાં શું ચાલી રહ્યું છે એ પણ જણાવવું તું જરૂરી નથી સમજતો. એટલે વિચાર્યું ચલો મેસેજ દ્વારા જ પણ કમસે કમ પોતાના દીકરા સાથે થોડી વાત તો થઈ શકશે. અમે માનીએ છીએ કે સમયની સાથે બદલાવ જરૂરી હોય છે, પરંતુ મા બાપના વિશે પણ થોડું તો વિચારો. તેમને પણ તમારી સાથે વાતો કરવાનું, તમને પ્રેમ કરવાનું મન થતું હોય છે, પોતાની વાત કહેવાનું મન કરતું હોય છે. થોડો એવો સમય જ તો માંગે છે તમારા મા બાપ તમારી પાસેથી. આજે રજનીબેને ગુસ્સામાં પોતાના મનનો ભાર હળવો કર્યો એટલે આયુષ પોતાના પગ પછાડતો ઝડપથી રૂમમાં જતો રહ્યો.
લખનભાઈ હજી સુધી ગુમસુમ જ બેઠા હતા. પોતાનો ફોન ખીચામાંથી કાઢીને તેમણે એક બાજુ રાખી દીધો અને ઉદાસ ભાવથી પોતાના રૂમમાં જઈને સૂઈ ગયા. બીજી બાજુ પોતાના રૂમમાં બેઠા બેઠા આયુષ પોતાની જૂની યાદોમાં ખોવાઈ ગયો. કેવી રીતે નાનપણમાં તેના મમ્મી પપ્પા તેને લાડ લડાવતા હતા. જ્યારે તેના પપ્પા દુકાનેથી આવતા તો તેમના આવતા જ આખા દિવસમાં તેણે શું શું કર્યું બધું જ પપ્પાને કહેતો અને તેના પપ્પા ખૂબ જ ધ્યાનથી તેની એક એક વાત સાંભળતા. થોડો સમય મળતો તો તે પોતાના પપ્પાની સાથે કેરમ અથવા તો લૂડો રમવા બેસી જતો. ક્યાં જતા રહ્યા તે દિવસો? આખરે આ સ્થિતિ માટે તે પોતે જ તો જવાબદાર છે. આવું બધું વિચારીને આયુષને પોતાના વ્યવહાર પર અફસોસ થવા લાગ્યો. બીજા દિવસે સવાર પડી તો આયુષ પોતાના રૂમની બહાર નીકળ્યો. રોજની જેમ લખનભાઈ છાપું વાંચી રહ્યા હતા અને રજનીબેન શાક સુધારી રહ્યા હતા. આયુષે પોતાનો મોબાઈલ એક બાજુ મૂક્યો અને કંઈક વાત કરવાની ઈચ્છાથી પોતાના મમ્મી પપ્પા તરફ જોયું. Good morning mummy, papa good morning. પરંતુ તે બંનેમાંથી કોઈએ જવાબ આપ્યો નહીં. પછી પોતાના મમ્મી અને પપ્પાને પગે લાગતા આયુષ બોલ્યો, મારા કાલના વ્યવહાર માટે હું તમારી પાસે માફી માંગુ છું. ભૂલ મારી છે. એવું કહેતા આયુષ પોતાના બંને કાન પકડીને ઊભો રહી ગયો. લખનભાઈ અને રજનીબેનની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા અને તેમણે આયુષને પોતાના ગળે લગાડી લીધો. અચ્છા મમ્મી, આજે નાસ્તો હું બનાવીશ અને તમે ખાઈને કહેજો કે મેં કેવો બનાવ્યો છે. તેવું કહેતા આયુષ રસોડામાં જતો રહ્યો. ત્યારે જ લખનભાઈ અને રજનીબેન એકબીજા સામે જોઈને હસવા લાગ્યા. આજે લખનભાઈ અને રજનીબેનનું ઘર પહેલાંની જેમ જ ખુશીઓથી મહેકી રહ્યું હતું. આયુષે બટેટા પૌવા બનાવ્યા અને બધાએ સાથે બેસીને નાસ્તો કર્યો. એટલી વારમાં ગોલુ દોડતો લખનભાઈ પાસે આવ્યો અને બોલ્યો, અંકલ, કમાલ થઈ ગયો. અરે, શું થઈ ગયું ગોલુ? લખનભાઈએ પૂછ્યું. એટલે ગોલુએ ખૂબ જ ઉત્સુકતાથી જણાવ્યું, જુઓ તો, જે રીલ આપણે બંને એકસાથે બનાવી હતી ને તેને અત્યાર સુધી પાંચ મિલિયન લોકોએ જોઈ લીધી છે અને ખબર છે, તમારા ચાર લાખ ફોલોઅર્સ પણ થઈ ગયા છે. આ સાંભળીને લખનભાઈ અને રજનીબેનની હેરાનીનું ઠેકાણું ના રહ્યું અને આયુષનું મોઢું તો ખુલ્લુંનું ખુલ્લું જ રહી ગયું. તે હેરાન થઈને ક્યારેક પોતાના પપ્પાને જોઈ રહ્યો હતો તો ક્યારેક પોતાના મોબાઈલને. મિત્રો, આ આધુનિક જમાનામાં તમે ગમે એટલા વ્યસ્ત હોવ, પરંતુ ઘરડા મા બાપ સાથે થોડો સમય જરૂરથી પસાર કરજો. તેમને તમારી પાસેથી બીજી કોઈ જ આશા નથી હોતી. આ વાતથી તમે સહમત છો કે નહીં, તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.